નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર Mumbaisamacharના ડિજિટલ પ્લેટફોર્મ પર હું છું આપની સાથે મૈત્રી. ચાલો નજર કરીએ આજના મહત્વના સમાચાર પર.
વડાપ્રધાન narendra modiની અધ્યક્ષતામાં મુખ્ય ચૂંટણી અધિકારીની પસંદગી કરવા માટે બેઠક મળશે, આ બેઠકમાં વિપક્ષના નેતા તેમજ કાયદા મંત્રી પણ ઉપસ્થિત રહેશે. વિદેશ પ્રધાન ડોક્ટર એસ જયશંકર ઓમાનમાં આઠમા હિંદ મહાસાગર સંમેલનમાં ઉપસ્થિત રહ્યા. દિલ્હીમાં ભાજપ ધારાસભ્ય દળની બેઠક ઓગણીસ ફેબ્રુઆરીએ યોજાઈ શકે. દિલ્લી-એનસીઆરમાં સવારે પાંચ ને છત્રીસ કલાકે ભૂકંપના મોટા આંચકા અનુભવાયા, રિક્ટર સ્કેલ પર ભૂકંપની તીવ્રતા ચાર નોંધાઈ. દિલ્હી પોલીસે હેલ્પલાઈન નંબર જાહેર કર્યો અને PM મોદીએ લોકોને સતર્ક રહેવા માટે અપીલ કરી. આજે સવારે આઠ વાગ્યા સુધીમાં છત્રીસ પોઈન્ટ પાંત્રીસ લાખ શ્રદ્ધાળુઓએ મહાકુંભમાં સ્નાન કર્યું, પ્રયાગરાજમાં અત્યાર સુધીમાં બાવન કરોડથી વધુ ભક્તોએ પવિત્ર સ્નાન કર્યું. મહાકુંભમાં આવનારી ભીડને ધ્યાનમાં રાખીને સંગમ રેલવે સ્ટેશન અઠ્યાવીસ ફેબ્રુઆરી સુધી બંધ રાખવામાં આવશે. Mumbai ક્રાઈમ બ્રાન્ચની ઓળખ આપીને suratમાં પાલના વેપારી બન્યા ડિજિટલ અરેસ્ટનો ભોગ, વેપારીને ડિજિટલ અરેસ્ટ કરીને ચોસઠ લાખ રૂપિયા પડાવ્યા, સાયબર ક્રાઈમે ઠગ ટોળકીને ઝડપી પાડી. આજે સુપ્રીમ કોર્ટમાં પ્લેસીસ ઓફ વર્શિપ એક્ટ સંબંધિત અરજીઓ પર સુનાવણી થશે. બાર ડિસેમ્બરના રોજ સુપ્રીમ કોર્ટની ત્રણ સભ્યોની બેન્ચે પૂજાસ્થાનો અધિનિયમ વિશેષ જોગવાઈઓ ઓગણીસો એકાણુંની કેટલીક કલમોની માન્યતા અંગે દાખલ કરાયેલી અરજીઓ પર સુનાવણી કરી હતી. vadodaraના કોટંબી સ્ટેડિયમ ખાતે વુમન્સ પ્રીમિયર લીગ બે હજાર પચીસ એડિશનની ત્રીજી મેચમાં યુપી વોરિયર્સ સામે gujarat જાયન્ટ્સની છ વિકેટથી જીત.
આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે આપ જોડાયેલા રહો Mumbaisamacharના ડિજિટલ પ્લેટફોર્મ સાથે.